બનાસકાંઠા જિલ્લામાં ભારે વરસાદના કારણે સર્જાયેલી મુશ્કેલ પરિસ્થિતિની જાતે જઈ સમીક્ષા કરવા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ પહોંચ્યા હતા. તેમણે સુઈગામ, વાવ, નાગલા અને ખાનપુર સહિત સરહદી વિસ્તારોની મુલાકાત લઈ ગ્રામજનો સાથે સંવાદ કર્યો અને સરકાર અસરગ્રસ્તોની પડખે છે તેવો વિશ્વાસ આપ્યો. મુખ્યમંત્રી શ્રી ગુરુવારે બપોરે સુઈગામ પહોંચ્યા હતા અને ત્યાં સામૂહિક આરોગ્ય કેન્દ્રના આશ્રય સ્થાને આશરો લઈ રહેલા પૂરગ્રસ્ત પરિવારજનો સાથે વાતચીત કરી તેમને આપવામાં આવતી રાહત સામગ્રી, ખાદ્ય પેકેટ અને અન્ય જરૂરી સુવિધાઓ અંગે માહિતી મેળવી તેમજ વરસાદથી થયેલા નુકસાનની વિગતો જાણી. તેઓએ ગ્રામજનોને આશ્વાસન આપ્યું કે રાજ્ય સરકાર દરેક પરિસ્થિતિમાં તેમની સાથે છે અને જરૂરી તમામ સહાય ઉપલબ્ધ કરાવશે. આ દરમિયાન મુખ્યમંત્રીશ્રીએ સુઈ ગામના વરસાદથી પાણી ભરાયેલા વિસ્તારો તેમજ જલોત્રા સબસ્ટેશનની મુલાકાત લઈને પરિસ્થિતિનું નિર્માણ કર્યું અને અસરગ્રસ્ત વિસ્તાર માટે જરૂરી પગલાં અંગે માર્ગદર્શન આપ્યું. ખાસ કરીને વીજ પુરવઠા અને પાણી જેવી મૂળભૂત સુવિધાઓ પુનઃસ્થાપિત કરવામાં ત્વરિત કામગીરી થાય તે માટે અધિકારીઓને સૂચનાઓ આપી. ગુરુવારે રાત્રિ રોકાણ માટે મુખ્યમંત્રી શ્રી વાવ ખાતે રહ્યા અને ત્યાં ગ્રામજનો સાથે સંવાદ કરીને પરિસ્થિતિની વિસ્તૃત વિગતો મેળવી. તેમણે અસરગ્રસ્ત લોકોને મળીને તેમની મુશ્કેલીઓ સાંભળી અને દરેકને જરૂરી સહાય પહોંચાડવામાં આવી રહી હોવાનું જણાવ્યું હતું. વીજ પુરવઠા અંગે પણ મુખ્યમંત્રીશ્રીએ સ્પષ્ટ સૂચનાઓ આપી. જિલ્લામાં બસો તેર ગામોમાં વીજ પુરવઠો ખોરવાયો હતો, જેમાંથી હવે એકસો એક્યાસીથી વધુ ગામોમાં વીજ સેવા પુનઃ શરૂ કરવામાં આવી છે. પાણી પુરવઠા માટે પણ યુદ્ધના ધોરણે કામગીરી હાથ ધરવામાં આવી છે. અત્યાર સુધીમાં બસો પંચાણું અસરગ્રસ્ત ગામોમાંથી એકસો અડસઠ ગામોમાં પાણી પુરવઠો પુનઃ શરૂ કરવામાં આવ્યો છે. મુખ્યમંત્રીશ્રીએ મોડી સાંજે થરાદ તાલુકાના નાગલા અને ખાનપુર ગામોની પણ મુલાકાત લીધી અને વરસાદી પાણીના નિકાલ માટે સ્થાનિક લોકો સાથે ચર્ચા કરી જરૂરી માર્ગદર્શન આપ્યું. સાથે જ તેમણે ભાર મૂક્યો કે આવી પરિસ્થિતિ ફરી નહીં સર્જાય તે માટે લાંબા ગાળાના નિર્માણ આયોજન જરૂરી છે. Bureau report Bhavesh Parikh, thesecretnews, Banaskantha. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે બનાસકાંઠાના સુઈગામ, વાવ, નાગલા અને ખાનપુર ગામોની મુલાકાત લઈ ગ્રામજનો સાથે સંવાદ કર્યો અને સરકાર તેમની સાથે હોવાનું આશ્વાસન આપ્યું. તેમણે અસરગ્રસ્તોને મળતી સહાય, વીજ અને પાણી પુરવઠા પુનઃસ્થાપિત કરવા તાત્કાલિક પગલાં લેવા સૂચનાઓ આપી. વિધાનસભા અધ્યક્ષ, મંત્રીમંડળના સભ્યો અને અધિકારીઓ સાથે બેઠક યોજી અને રાહત કામગીરીની સમીક્ષા કરી. બસો છન્નું ગામો અસરગ્રસ્ત થયા છે. બસો અઠ્યાવીસ લોકોનું રેસ્ક્યુ અને છ હજાર આઠસોથી વધુનું સ્થળાંતર કરવામાં આવ્યું છે. અઢાર હજાર ફૂડ કિટ્સ, અઢી લાખ ફૂડ પેકેટ્સ અને પાણીની બોટલ વેચવામાં આવી રહી છે. આરોગ્ય ટીમો દ્વારા ક્લોરીન ટેબ્લેટ અને ઓઆરએસ વિતરણ સહિત જરૂરી કામગીરી ચાલી રહી છે. મુખ્યમંત્રીશ્રીએ લાંબા ગાળાના નિવારણ માટે આયોજન કરવા અને અસરગ્રસ્તોને તાત્કાલિક સહાય પૂરી પાડવા માર્ગદર્શન આપ્યું.